ચાલો આજે આપણે એક સુંદર pen pencil stand બનાવીએ. તેના માટેની જરૂરી સામગ્રી: એક મોટો આઈસ્ક્રીમનો કપ, ટૂથપેસ્ટના ઢાંકણા ચાર નંગ, રંગીન ચોક અને કાળી પેન, ગુંદર અથવા ફેવિકોલ, બે કાળા ચાંદલા, ચિત્ર દોરવા માટેનો સાદો કાગળ, બે સ્ટ્રો, કાતર. રીત: આઈસ્ક્રીમના કપને ધોઈને કોરો કરો. તેના પર ચિત્ર નંબર એકમાં બતાવ્યા પ્રમાણે પીળો રંગ કરો. ચિત્ર નંબર બેમાં બતાવ્યા મુજબ ટૂથપેસ્ટના ચારે ઢાંકણા લગાડો. ચિત્ર નંબર ત્રણમાં બતાવ્યા મુજબ આંખોની જગ્યાએ બંને ચાંદલા લગાડો અને કાળી પેનથી થોડે દૂર ભમ્મર બનાવો. મૂછોની જગ્યાએ સ્ટ્રો કાપીને લગાડો. ચિત્ર દોરવાના સાદા કાગળ પર બે કાન દોરી કાપો અને ચિત્રમાં બતાવ્યા પ્રમાણે યોગ્ય જગ્યાએ ચોંટાડો. લો, તમારું સુંદર pen pencil stand તૈયાર છે. તમારા ભણવાના ટેબલ પર તેને ગોઠવો. તમારી બધી પેન પેન્સિલો તેમાં મૂકો. તમારી પેન પેન્સિલો સાચવીને રહેશે અને તમારું ટેબલ પણ સ્વચ્છ રહેશે. આ જોઈને ઘરના સભ્યો પણ ખુશ થશે.